Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદ તાલુકાના ચર ગામમાં વીરદાદા વછરાજના જન્મદિવસ નિમિત્તે તળાજાનું પ્રખ્યાત રામા મંડળનું આયોજન કરવામાં આવ્યું, જેમનું મુખ્ય ઉદ્દેશ ચર ગામમાં વછરાજ દાદાના મંદિરના લાભાર્થે આયોજન કરવામાં આવ્યું. અને જય અલખધણી આશ્રમ આયોજિત રામા મંડળ પણ સેવાકીય પ્રવૃત્તિ કરતું હોય છે, ત્યારે આજરોજ ચર ગામના આંગણે સમસ્ત ગામ વતી આ આયોજન કરવામાં આવ્યું, જેમાં કેશોદ તાલુકાના ધારાસભ્ય દેવા માલમ તેમજ અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને લોકો ખૂબ જ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ઉદાર હાથે પોતાનું તન મન ધન થઈને આ કાર્યમાં સહકાર આપીને આ કાર્યને દીપાવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતના જાણીતા યુટ્યુબર ટીહલા બાબાએ રામા મંડળમાં આવનાર લોકોને મોજ કરાવી.
રોલ.
મારું નામ મનીષભાઈ ચુડાસમા. આજ રોજ ચર ગામની અંદર જય અલખધણી રામા મંડળ તળાજાથી આવેલ છે અને આ મંડળ જે વછરાજ ગ્રુપ છે એમના દ્વારા વાછરા દાદાના જન્મ દિવસ નિમિત્તે આજે એમની જન્મ જયંતિ હોવાથી એના લાભાર્થે આયોજન કરવામાં આવ્યું છે. એ માટે હું વછરાજ ગ્રુપને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. તેમજ આ મંદિરની અંદર જે કાંઈ ફાળો થાય એ તમામે તમામ ફાળો વછરાજ દાદાના મંદિરના નવનિર્માણ માટે ઉપયોગમાં લેવામાં આવેલ છે. અને આ તકે ગામના લોકો તેમજ બહાર ગામથી પધારેલા તમામ લોકોનો અમે ચર ગામ વતી તેમજ વછરાજ ગ્રુપ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય અલખ.
જય અલખધણી મિત્રો, મારું નામ છે ગોહિલ સંતોષ અને અત્યારે આપણે તળાજાથી કેશોદ તાલુકાના ચર ગામે આવેલા છીએ અને ચર ગામની અંદર વછરાજ દાદાના મંદિરની લાભાર્થે અમારું અલખધણી આશ્રમ રામા મંડળ આજે રમવા પધાર્યું છે. પહેલાં તો વાત જણાવી દઈએ કે અલખધણી આશ્રમ રામા મંડળમાં જે કંઈ પણ દાન આવે છે એ ગરીબ અને નિરાધાર લોકોની સેવા માટે વપરાય છે. અત્યાર સુધીમાં વાત કરીએ તો દર 3 મહિને અમે 300 પરિવારની કરિયાણું પહોંચાડીએ છીએ અને અમારા મંડળ દ્વારા નોંધારા નોંધાર ચેરિટેબલ ટ્રસ્ટ અને અલખધણી આશ્રમ રામા મંડળ દ્વારા 12 પરિવારને મકાન બનાવી દેવામાં આવ્યા છે. અને આ એવા પરિવાર હોય કે જેને આગળ પાછળ કોઈ ન હોય, કામ ધંધો ના કરી શકતા હોય, એવા પરિવારની અમારા ગ્રુપ દ્વારા, અમારું ટ્રસ્ટ દ્વારા સપોર્ટ આપીએ છીએ. ત્યાર પછી વાત કરીએ તો અત્યારે ચર તાલુકાની, સોરી, કેશોદ તાલુકાનું ચર જે ગામ છે ત્યાં વીર વછરાજ દાદાના મંદિરની લાભાર્થે અત્યારે અમારું અલખધણી આશ્રમ રામા મંડળ રમવા પધાર્યું છે. અને ચર ગામની સેવાકીય પ્રવૃત્તિ પહેલાં પણ અમે જોઈ હતી સોશિયલ મીડિયા ઉપર અને ત્યારથી જે ગ્રુપનો ભાવ એવો હતો એટલા માટે અમે લોકો અહીંયા આવ્યા છીએ. અને આ આખ્યાનની અંદર જે કંઈ પણ દાન આવશે, જે કંઈ પણ ફૂલની કે ફૂલની પાકડી ફાળો આવશે, એ ફાળો આપણે ચર ગામનું જે મંદિર થાય છે વાછરા દાદાનું, એ મંદિરની લાભાર્થે વાપરવાનું છે, એટલે કે મંદિરમાં મૂકીને જવાનું છે. અને અમારા મંડળના કોઈ પણ સભ્યો આમાંથી એક પણ રૂપિયો લેવાના નથી. જોકે અમારા મંડળમાં જેટલા પણ લોકો આવે છે બધા સેવા કરવા આવે છે, કોઈ પણ એક પણ રૂપિયો પેટ્રોલના પણ ચાર્જ નથી કરતા. અને જે કંઈ પણ આજ દાન આવશે એ આપણે મંદિરમાં દઈને જશું. ધન્યવાદ. જય અલખધણી.
જય માતાજી, જય રામાપીર. હું છું વિશાલ આકોલવાડી. આજે એમ કહેવાય કે કેશોદ તાલુકાનું એવું શહેર ગામ અને ત્યાં આજે અમે રામામંડળનો પ્રોગ્રામ રાખેલો છે. ત્યાં દાદાનું મંદિર આવેલું છે. વછરાજ દાદાના મંદિરના લાભાર્થે આજે ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય રામા મંડળનું આયોજન કરેલું હતું. એમાં નામી અનામી કલાકારો પણ પધારેલા હતા, બધા ભાવિ ભક્તો પણ પધારેલા હતા જોવા. તો આજે એમ કહેવાય કે જય અલખધણી આશ્રમ રામા મંડળ એવું તળાજા તાલુકાનું રામા
રાજનો પ્રધાનજી સૌ પ્રધાનજી એમનો કાંઈ ચોકી ફેરા કરું.
આજે અમે સેવા માટે આવ્યા છે.
ચોકી ફેરા કરું, રાજનો પ્રધાનજી સૌ તો.
Matrubhumi News સાથે મધુર આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.